ખેતરની બાજુમાં ઉપર વીજ લાઈન પસાર થતી હોય અને પવનના કારણે વીજ લાઇનમાં થતી તણખલા ઝરતા ખેડૂતોના 12 વીઘામાં વાવેતર કરાયેલ તૈયાર ઘઉં બળીને ખાખ થઈ ગયા. જ્યારે 12 વીઘામાં વાવેતર કરેલ ઘઉંનો તૈયાર પાક બળીને ખાખ થઈ ગયો અને રસિકભાઈ સખિયા નામના ખેડૂતના લાખો રૂપિયાના ઘઉં બળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે ઘઉંમાં આગ લાગતા જેતપુર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. વીરપુર પોલીસ તેમજ પીજીવીસીએલ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે.
તમારું નામ?
રસિક બાબુભાઈ સખિયા.
રસિકભાઈ, જે આ તમારા ખેતરમાં આગ લાગી, આગ લાગવાનું કારણ શું? તમે વાવેતર શેનું કર્યું હતું અને આગ કેવી રીતે?
વાવેતર મેં ઘઉંનું કર્યું હતું, બરાબર. અને આમ આગળ જીબીના થાંભલા છે ને, ને તાર હાવ ઢીલા છે, ત્યાં સોર્સ અવારનવાર ઘણી ભરભર ઘટી આપણી બાજુ રહીએ ને, ઘણી વાર કમ્પ્લેન કરેલી છે એ લોકોને, ત્યાંથી આગ લાગી હતી. અને 12 વીઘાના ઘઉં છે. અંદાજે મારે બે મારા ભાગ્યનો ફોન આવ્યો કે મને કે રસિકભાઈ, આવો તો આપણે આગ લાગી છે, એમથી શોર્ટ સર્કિટ થયો જીબીનો, એ કે થાંભલેથી. એટલે હું કાંઈ આવ્યો, અહીંયા આવ્યો તો હું પવન બહુ, એટલે કાંઈ આ કાબુમાં આવે. 15-20 જણા મતતા હતા, પણ કાંઈ વૈરું નહીં કઈ વસ્તુ, બરાબર.
અંદાજે નુકસાની કેવી?
નુકસાની વીઘે 3 હાથા ખાલી ઘઉં થાય એમ હતા, બરાબર. 12 વીઘાના ઘઉં હતા છે. એટલે આપણે એવી માંગ છે કે આ પૂરું વળતર મળે આપણે સરકાર તરફથી, બરાબર છે, બસ.